મોરબી જિલ્લામાં હેલમેટ ડ્રાઇવ દ્વારા માર્ગ સુરક્ષા જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું. મોરબી જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાં વિવિધ સરકારી કચેરીઓમાં હેલ્મેટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય માર્ગ સુરક્ષા અંગે જાગૃતિ ફેલાવવો અને હેલ્મેટ પહેરવાના મહત્વને ઉજાગર કરવાનું છે. આ હેલ્મેટ ડ્રાઈવ દરમિયાન પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સરકારી કચેરીઓમાં જઈને કર્મચારીઓને હેલ્મેટ પહેરવાની અનિવાર્યતા અને તેના ફાયદાઓ અંગે માહિતી આપી રહ્યા છે. તેઓ હેલ્મેટના યોગ્ય ઉપયોગ અને તેની ગુણવત્તા અંગે પણ માર્ગદર્શન આપી રહ્યા છે. મોરબી જિલ્લામાં તાજેતરમાં થયેલા માર્ગ અકસ્માતોની સંખ્યામાં વધારો થયો છે, જેમાં હેલ્મેટ ન પહેરવાના કારણે ગંભીર ઇજાઓ અને મોતના કેસો નોંધાયા છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ દ્વારા આ પ્રકારની જાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ હેલ્મેટ ડ્રાઈવના પરિણામે સરકારી કર્મચારીઓ અને સામાન્ય જનતા વચ્ચે હેલ્મેટ પહેરવાની પ્રથા વધે તેવી આશા રાખવામાં આવી રહી છે, જે માર્ગ સુરક્ષા સુધારવામાં મદદરૂપ થશે.